હું કેડી ચાવડા, સેક્શન ઓફિસર, શિંગોડા ડેમ. somnath જિલ્લાની વાત કરીએ તો સરેરાશ ત્રણસો એમએમ જેટલો વરસાદ તો આ સિઝનનો થઈ ચૂક્યો છે. અને ડેમની કન્ડિશનની વાત કરું તો પહેલા તો હું શિંગોડા ડેમથી ચાલુ કરું તો શિંગોડા ડેમ છે આ જ મહિનામાં આપણે સિત્યોતેર ટકા જેટલો તો અત્યારે ભરાઈ ગયો છે અને નજીકના ટાઈમમાં જે એસી ટકાનું રૂલ લેવલ છે એ પહોંચશે, એટલે આ મહિનાનું રૂલ લેવલ જાળવવા માટે આપણે પાણી છોડવાની પણ ફરજ પડશે. જનરલી શિંગોડા ડેમની વાત કરીએ ને તો ગીર ગઢડા તાલુકાના જે જાંબાળા છે, કંસારિયા ગામ છે, પછી કોડીનાર તાલુકાના ઘાટવડ, રોણા, ચાચર, પછી ગોવિંદપુર ભંડારિયા છે, ચૌહાણની ખાણ છે, કોડીનાર શહેર છે, કરેડા છે, એ બધા ગામો છે નજીકના કાંઠાના વિસ્તારના છે, એ ડાયરેક્ટલી આપણે એમને હાઈલાઇટ કરતા હોઈએ છીએ સલામતીના ભાગરૂપે. જિલ્લાની વાત કરીએ તો મુખ્ય પાંચ ડેમો છે, એક હિરણ એક, બે, રાવલ, મછુંદરી અને સિંગોડા. હવે એમના હું સ્ટોરેજની વાત કરું તો હિરણ એક, બે છે જનરલી પચાસ ટકા સુધીના લેવલે પહોંચવા આવ્યા છે. સિંગોડા ડેમ મેં જણાવ્યું એ રીતે સિત્તોતેર ટકા તો ભરાઈ ગયો છે. હવે મછુંદરીની વાત કરીએ તો એ પણ સાઠ ટકાની નજીક પહોંચવા આવ્યો છે અને રાવલ ડેમ છે બાવન થી ત્રેપન ટકા સુધી છે એ ભરાવા આવ્યો છે. શિંગોડા ડેમ જનરલી ડાયરેક્ટ ને આડકતરી રીતે એક તો ગીરગઢડા તાલુકાનું જાંબાળા ગામ છે ત્યાંને, ત્યારબાદ જે પાણી પુરવઠા વિભાગ છે એના થ્રુ છે કોડીનાર તાલુકાના ત્રીસેક જેટલા ગામડા છે એ પીવાનું પાણી પૂરું પાડે છે.